અરે ભત્રીજા, આપણે રૂબુ બધું વેનવા આવ્યું હોય તો આપણે દારિયો તો હોધવા જ પડે ને.
હા હા, એ સમીર નહીં જવાય.
જો સામી ના થાય તારો કાકો થાય.
હા,
ઓવે સમીર કાકા થાય તારા.
અરે આ તો નકો મને નહીં તો ચો જવાય.
નકોમો નહીં, પણ આપણે એના બોર ઉપર જવું પડે. અત્યારે એના તક દારિયો બારિયો મળી આવે તો.
હા ના, બસ સમીર કાકાની ઈયત જઈએ તાર.
હા, તે સમીર કાકા એકન જવું પડે અને પાછું પજે પજે લાગજે, તારો કાકો હ.
અરે નવું લાગવાનું.
એટલે એવું નહીં, આપણે લાગવું પડે. આપણો આપણે અત્યારે ઘર જ છે, આપણે ખેતરમાં રૂબુ એને આવવાનું હોય તો આવું.
હા હા, સારું લાગ્યું.
ઓવે, અને કોથળે બોથળે તૈયાર રાખજે પાહો, એટલે કાલે જો હાલાત પડે તો કપા કાળો પડી ગયો, એવું કરવાનું.
હા હા, રાખ્યું. હા, અને
પછી આપણે ભાવ ભાવ કેમનો લેવાનો?
ભાવ તો આવો જ નહીં, ભાવ જ ના કપાન.
હા, એટલે હે ને આપણે પેલા કપા તો જોતા આવીએ, ચેટલું ફાટ્યો રૂ.
હા હેડો જોતા આઈએ તાર.
કેરીઓ બેરીઓ મસ્ત આવ્યો જો. રૂએ આપણું થોડું સોમ પડી ગયું હોય એટલે આપણે દારીઓ હોય ને, અત્યારે અત્યારે અઢીસો રૂપિયા દારી ચાલે ને, ત્રણસો રૂપિયા કરી દેવી પડે.
સારું આવ્યું. હા તો કઈ દે, એમાં હું વાંધો?
તારે જો આ રૂ કેવું ફાટી ગયો જો.
મજબૂત ફાતી હોય
તારો અત્યારે આપણો ભાવ લેવાનો હોય, હજુ તો પહેલો વારો જ છે.
લેવાનો તો જ ને, પેલો વારો એકલો આપણો મજબૂત ભાવ આવે.
એટલે આપણે સમીરભાઈ નીકળ જવું પડે દારીઓ શોધવા.
હા જીએ તાર. કાકા આવું આનું કહેવાય?
એટલે આ તો કિંમતી હા, આ તો ભાજી હા.
હા, મને તો
ઓવા વાનો પચીસો રૂપિયા મન આર્યું.
મને ખબર જ નથી યાર.
એવું હોય તો આપણે થોડું શેતરમાં શીખ, હજુ મારી ઉંમર થઈ જાય પછી શેતરનું કોણ હાચવે?
નકર હું તો લોકોના ખેતરમાં હું તો ચોરી કરીને આવી આવું, તમને ખબર હે?
ના ના, આપણે એવું નહીં કરવાનું. આપણે હે ને આપણે ઓના હજુ તો કાપી પડે, પણ હજુ પીલાવ્યું ને ટ્રેક્ટર લાઈન પીલાવવું પડે.
મને મને તો ખબર જ નથી પછી નારી શું કહેવાય.
એટલે આપણે હે ને આના માટે દાળિયો કરવો પડે.
કર્યું તે આ આના રૂ લે કર્યું.
ઓવા, એટલે આપણે હે ને ઓના બધું હાચવવું, આ સોર બોર કરવું પડે, નકર પછી દાળિયો આવે તો કે ઓરું હોય કેમનું રૂ એનું.
એ સાચી વાત છે તમારી.
ઓવા, એટલે આપણે જુઓ ને તે ખાસો દવા મજૂર કરી દઈએ.
તે કરી દયો દા, હું વાંધો એમને ઈ તો નભો હતા.
જે આ બેઠો તો જો સમીરભાઈ તો બેઠો આવ્યો.
અરે
હા, જે જોતા આઈએ હું શાકભાજી આવી હોવાની.
ડેટો આવ્યો. હા નભો જોતા આઈએ.
એટલે બેઠો કે એવું પડે કે શાક શાક કરવા આલો સમીરભાઈ.
અરે તારી આપણે ઉગાડી તો આપણે ખેતરમાં એવું જ હજુ હાર્યું.
ઠીક છે, એટલે આ તો કઢી કરવા થયા આપડે.
લાવ પૂજમ ખાલી દઈએ થોડી.
ના, એવું પૂછવું પડે, કોઈના ખેતરમાં એમને ના અડાય.
કેમ? અરે
અને લેબુ તાર પેટમાં દુખાવે ને તો આપણે લેબુ
હા, આર્યો ચોરી કરી. આ એક લઈ લઉં,
ના, એ પૂછી લેવું પડે. આ લેબુ ના, એ સમીરભાઈ આપણે દાડીઓ કરવા જવાનું એટલે પૂછવું પડે.
પણ એમને ચો ખબર પડવાની છે? હા ના ભો જઈએ તાની.
તારે બીજું સોરી બોરી તો કોઈ વાય તો નહીં જોજે પાવો ને કા આ ડોહો હોય ને ડોહો સમીર્યો એ રહ્યો આપણને ના કે આ તો કાકડી બાકડી બધું ચેટલું આવે હ.
હા જોઈએ જોઉં. હા ઓવા તે મારે આપવું ના પડે ને.
ઓવે, એટલે આપણે ઈવન કઈ લઈએ.
ભાજીયા અહીંયા જલ્દી.
કેટલા રહ્યો લે?
આયો.
આ જલ્દી આવીએ, આપણે એન્ડોમ પોણી વાળવાનું હોય ને.
છે એન્ડો?
હા, એ એન્ડોમ કાન
અરે લીલા તો ન દેખાય તને લીલા યાર.
પણ આપણે દારિયું જોવાની એક
દાઢી કેટલો જોઈએ?
એક જ ખાલી.
એક જ જો બે લાવો ને તો બે માં આપણે સેટિંગ થઈ જાય.
ના, આપણે હાજરી બસો રૂપિયા આલવાના છીએ એટલે, નકર તું જોવા દે તને આપી દે બસો રૂપિયા.
હા, હું પછી આપણે એક એક દારૂ લાવ્યા તો આપણે સો રૂપિયા, એકનો સો રૂપિયા લેવાનું. એમ બે દારૂ લાવ્યા, એકમાં મળી જવાનું, એકનો પેલા હવામાં કોને મિલ દેવાનું.
પણ તું જોવા દે ને તને જ આપી દે આપણે બસો રૂપિયા.
પગમાં દુખાય એટલે હું વાટતો નહીં યાર.
તો પછી તને તું નહીં ચાલી રવા દે, હું બોલાવી લે ચંદુ મંદુ ને.
હા, ચંદુ મળે તાર તો હું જાઉં તાર.
હાલ બોલાવી દે તને.
હું શેતર મોટો ના શેતર મોટો મારતા આવું ના કર્યો શેઠ યાર.
હાર આમાં તું ભાગમાં આવતો નહીં બરાબર, તને કટિંગ. હા, જતા આવ, ઓટો મારતા આવ.
હા, મોટો મોટો મારતો બરાબર.
એટલે આપણે પેલા ચંદુ મંદુ ફોન કરવાનો, એમને ફોન મારવાનો, ફોન કરી જવું પેલા આવું ભાઈ. હલો, એટલે આપડે એમને પોણી વાળવાનું હોય ને,
હા, આઈએ કઈ જગ્યાએ?
બોર ઉપર આવો ને આપડા.
કેટલા રૂપિયા?
તમે કેટલા લે?
સાડી ત્રણસો.
હા, એ તો ત્રણસો તો નહીં મેળવે યાર, બસો રૂપિયા આલું હું તો.
ના, સાડી ત્રણસો.
હા, તો આવો એટલે કરીએ બધું.
એ હાર, આઈએ.
હા,
પેલા જીગાબાનો ફોન આવ્યો તો. હા, એમના બોર્ડ ઉપર જવાનું હોય, એન્ડા પોની વારવા.
પૈસા રોકડા જોઈ.
હા, રોકડા જોઈ.
હજુ માં શીશરી ગયા વગર પેટ ભૂખું રહે છે મારું.
અલે આલે લે દોઢસો તારા ને દોઢસો મારા.
આ બાબા હે ને.
ઓવો ના લાવો ને તો પાવરો બાવરો નાખી દેવાનો પછી ઘેર. બોલો જીગુબા.
આપડે પોણી વાળવાનું કોક હાજરીનું કહેતા હતા ને તમે?
ઓવો સાડી ત્રણસો.
ના, આમાં તો આ તો તમને બસો કીધા હતા, આમાં તો દોઢસો જ મળશે તમને.
દોઢસો નહીં તો અમે જઈએ પહાડ એટલે.
ના ના, આલી દેવી ને હાલી ત્રણસો રૂપિયા એ તો તમે વાળી દેજો બરોબર. હા, વાળી દેજો તમે.
અલે આ ચાનું તો રહી ગયું. ચા નાસ્તો કરાવજો જીગુબા.
એ તો હમણાં મોકલાઈ દે, જો અત્યારે થોડી વાર વારો પાણી.
હા, લો. અને પાવરો.
આપણે તો ઇન્ડોમ જ પડ્યો, લઈ લેજો.
હા, પેલા જીગાભાઈ પાવરો કીધો ને એ લઈને આવીએ.